અમાસનો દિવસ પિતૃઓની પૂજા અને તેમને પ્રસન્ન કરવાનો હોય છે. વૈદિક વિશ્વવિદ્યાલયના જ્યોતિષ વિભાગાધ્યક્ષ ડો. મૃત્યુંજય તિવારીનું કહેવું છે કે પિતૃઓ જ્યારે નારાજ થાય છે તો તે પોતાના વંશને શ્રાપ આપી દે છે. અમાસ કે પિતૃપક્ષના સમયે તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ કર્મ વગેરે ન કરવાથી પિતૃઓ ક્રોધિત થાય છે. પિતૃઓની નારાજગીના કારણે તમને અચાનકથી ધનહાનિ થઈ શકે છે. અમાસનો દિવસ પિતૃઓની પૂજા અને તેમને પ્રસન્ન કરવાનો હોય છે. આ વર્ષે અષાઢ અમાવસ્યા પાંચ જુલાઈ શુક્રવારના રોજ આવી રહી છે. આ દિવસે નારાજ પિતૃઓને ખુશ કરવામાં આવે છે, જેથી તેમના આશીર્વાદથી ઘર અને પરિવારની ઉન્નતિ થાય. પિતૃઓની નારાજગીના કારણે પરિવારની પ્રગતિ અટકી જાય છે. એવી ધાર્મિક માન્યતા છે કે તમને કેવી રીતે ખબર પડે કે પિતૃઓ નારાજ છે? વૈદિક વિશ્વવિદ્યાલયના જ્યોતિષ વિભાગાધ્યક્ષ ડો. મૃત્યુંજય તિવારીનું કહેવું છે કે પિતૃઓ જ્યારે નારાજ થાય છે તો તે પોતાના વંશને શ્રાપ આવે છે. અમાવસ્યા કે પિતૃપક્ષના સમયમાં તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ કર્મ વગેરે ન કરવાની પિતૃઓ નારાજ થાય છે. તે અતૃપ્ત હોવાથી દુઃખી થઈ જાય છે. તેના કારણે પરિવારને પિતૃદોષ લાગે છે. શાસ્ત્રોમાં પિતૃઓની નારાજગી સંબંધિત કેટલાક સંકેતો વિશે જણાવવામાં આવ્યું છે. ચાલો જાણીએ તેના વિશે. પિતૃઓની નારાજગીના સંકેત. જો તમારા પિતૃઓ નારાજ હોય તો પરિવારના વંશની વૃદ્ધિ નથી થતી. તે પરિવારના સભ્ય સંતાનહીન હોય છે. આ કારણે તે પરિવારની આગામી પેઢીનો નાશ થઈ જાય છે. સંતાન દોષને પિતૃઓની નારાજગીનું એક કારણ માનવામાં આવે છે. ઘણીવાર પિતૃદોષના કારણે વિવાહમાં પણ અડચણ આવે છે કે પછી દાંપત્ય જીવન કષ્ટકારી બને છે. જો તમારા કાર્યોમાં સતત અડચણો આવે છે, જે પણ કામ શરૂ કરો છો તે વચ્ચે અટકી જાય છે, કોઈ પણ કાર્યમાં સફળતા નથી મળતી તો તે પણ પિતૃઓની નારાજગીનું કારણ માનવામાં આવે છે. જો ઘરના આંગણામાં પીપળાનો છોડ ઉગી નીકળે તો તેને અશુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર પિતૃઓની નારાજગીના કારણે ઘરની અંદર પીપળો ઉગે છે. ઘરમાં હંમેશા અશાંતિ રહે છે. પરિવારના સભ્યો વચ્ચે નાની નાની વાતો પર વાદવિવાદ કે ઝઘડાની સ્થિતિ ઊભી થઈ જાય તો તે પિતૃઓની નારાજગીનો સંકેત હોય છે. ઘરનો કોઈને કોઈ સભ્ય અચાનક દુર્ઘટનાનો ભોગ બની રહ્યો હોય કે પછી કોઈ રોગથી પીડિત થઈ રહ્યો હોય તો તેને પણ પિતૃઓની નારાજગીનો સંકેત માની શકાય છે. પિતૃઓની નારાજગીના કારણે તમને અચાનક ધનહાનિ થઈ શકે છે.
બિઝનેસમાં સતત નુકસાન થવું પણ તેનો સંકેત છે. આર્થિક સંકટમાં ફસાયેલા રહેવું પણ નારાજ પિતૃઓનો સંકેત માનવામાં આવે છે. ઘરના માંગલિક કાર્યો જેમ કે વિવાહ, ઉપનયન સંસ્કાર વગેરેમાં પિતૃઓની પૂજા ન કરવી, તેમનો તિરસ્કાર કરવાથી પણ તે નારાજ થઈ શકે છે. આ સંકેતોની મદદથી પિતૃઓ જણાવવા માગે છે કે તેમના વંશના લોકો તેમને તૃપ્ત કરો. તેના માટે તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ, પંચબલી કર્મ વગેરે કરો, જેનાથી તે તૃપ્ત થાય, તેમને મુક્તિ મળી શકે.